સોનગઢથી ગૌમુખ રોડ પર આવતા ચાંપાવાડી ગામે દશામા માતાનું મંદિર આવેલું છે, જેની પાંચમી સાલગીરી નિમિત્તે મહાપૂજા યજ્ઞ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
સોનગઢ નગરથી ગૌમુખ રસ્તા પર આગળ વધતા પહેલું જ ગામ ચાંપાવાડી આવે છે, જ્યાં રોડની બાજુમાં દશા માતાનું મંદિર આવેલું છે. અહીં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. નાના બાળકોને નજર લાગી હોય કે બીજી કોઈ તકલીફ હોય તો તે અહીં દૂર થતી હોવાની માન્યતા છે. અત્યારે આજ રોજ આ મંદિરની પાંચમી સાલગીરા નિમિત્તે વહેલી સવારથી અહીં મહાયજ્ઞ, મહાપૂજા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે મહાઆરતી પૂર્ણ થયા બાદ ભાવિક ભક્તો માટે ભંડારામાં પ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માત્ર સોનગઢ તાલુકા જ નહીં, પરંતુ આસપાસના તાલુકા અને જિલ્લામાંથી પણ મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો અહીં માતાજીના દર્શન કરવા આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થતા માતાજીની બાધા ઉતારે છે. ત્યારે હવે બીજી વાર જ્યારે પણ તમે ગૌમુખ મહાદેવ મંદિર દર્શન કરવા જાઓ ત્યારે પ્રકૃતિની ગોદમાં આવેલા મંદિરની મુલાકાત લઈ દર્શનનો લાભ જરૂર લેજો. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
આપનો પરિચય?
મારું નામ કલ્પેશભાઈ મહારાજ.
કલ્પેશભાઈ, આજે દશામા માતાના મંદિરે જે ભંડારો મહાપ્રસાદી છે તે કેમ રાખવામાં આવ્યો છે?
આજે દશામાતા મંદિરનો પાંચમો પાટોત્સવ છે. રાણી અંબા ફાટકની આગળ સોનગઢ ગામથી આગળ ચાપાવાડી ગામ છે, ત્યાં મંદિર આવેલું છે. તો એ મંદિરે આજે પાંચમો પાટોત્સવ હતો, એના માટે સવારે મહાપૂજા અને મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને હમણે ભંડારાનો પ્રોગ્રામ ચાલુ છે. બધા ભાઈ ભક્તોને જમવાનું અને આમંત્રણ બધાને આપ્યું હતું.
જ્યારે પણ અહીંયા ભક્તો આવે, અહીંથી પસાર થાય છે અને આ પ્રકૃતિની ગોદમાં મંદિર આવેલું છે, ત્યારે લોકોને શું કહેશો?
મને લોકોને એવી એક રિક્વેસ્ટ છે અને એક પ્રાર્થના છે કે ભાઈ, આ સારામાં સારું મંદિર દશા માતાનું હમણાં થયું છે પાંચ વર્ષથી, તો એ રીતના તમે જ્યારે પણ આ બાજુ ગૌમુખ તરફ જાઓ એ રસ્તા પર જ આ મંદિર છે, તો તમે એ રીતના એના દર્શન માટે અવશ્ય પધારો એવી બધાને પ્રાર્થના છે.
જી મહારાજ, આભાર.